આજની 10થી 12 ગાયો છે, એનો તમામ ગાયોનો હું વિડીયો ઉતારીને કહી દઉં કેટલું દૂધ છે અને કેવી કેવી ગાયો છે, એ તમામ ગાયોની આજે માહિતી તમને આપી દઉં છું. આજે આ કાલ સાંજે વિયાયેલી છે. આજે આ 24 તારીખનો વિડીયો હું ઉતારું છું. ખૂબ જ ગાય સારી છે અને નીચે વાછરડી છે, તમે જોઈ શકો છો. અને એક બીજી આ 15 લીટર પ્લસની ગાય છે. આ ગાય હમણાં વિયાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ફૂલ બાવલાવાળી ગાય છે. હાઇટ કન્ડિશનમાં બહુ ઊંચી અને લાંબી ગાયો છે આપણી પાસે. અને આ ગાય આજે વિયાઈ ગઈ છે. આ 15 પ્લસ દૂધ દેશે. અને બીજી પણ એક આજે વિયાણી છે. આ બે ગાય, એક આરી આ વિયાણી આજે અને આ વિયાણી કાલ સાંજે. અને બીજી પણ ગાયો જે એક આજ સવારે વિયાણી હતી, એ પણ ગાય હું તમને બતાવી દઉં છું. ટોટલ ગાયોના વીડિયા આજે. એક આરિયા ગાય છે. આરિયા ગાય આજ સવારે વહેલી વિયાણી છે. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં અને સારી છે ગાય. તમે જોઈ શકો છો ગાયોનો વિડીયો. આરિયા ગાય 12થી 13 લીટર જેટલું દૂધ આપશે. ગાય ખૂબ જ કન્ડિશનમાં સારી છે. અને એક આરિયા ગાય ગાભણમાં છે. આ 3-4 દિવસ જેટલા લેશે રા. ને એક આરિયા ગાય બીજી હાથમાં છે. ગાય ખૂબ જ સારી છે. કટ કન્ડિશનમાં હાલમાં 8 લીટર દૂધ હાજરમાં છે. અને ખાસ ગ્રાહકને હું એમ જ કહું છું કે બે ટાઈમ અમારે ત્યાંથી દોરાવીને લે, બંને ટાઈમ દૂધ સરખું નીકળે તો જ આપણે ત્યાંથી ગાય લઈ જવી. બે ટાઈમ ફરજિયાત દોરાવવી. આજે આપણી પાસે ગાય 1, 2, 3, 4 ને 5, 6, 7, 8, 9, 10 અને 11 ગાયો ટોટલ આપણી પાસે આજે હાજરમાં છે. અને બીજી હાથમાં એક આ બીજી હાથમાં છે અને એક આ ગાય પહેલી હાથમાં છે. બંને ગાયો આજે આપણી પાસે બીજી હાથમાં પણ હાજરમાં છે અને બીજી ત્રીજા વેતરમાં અને ચોથા વેતરમાં આપણી પાસે ગાયો હાજરમાં છે.
અને મારો મોબાઈલ નંબર છે 8980301206. અને અમારો ખાસ કરીને હું એડ્રેસ આપી દઉં તો રા ગામ, થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. અને રા ચોકડીથી આપણો અડધો જ કિલોમીટર જેતડા આમો રોડ જાય છે, એ જ રોડ ઉપર આપણો વાડો આવેલો છે. અને ખાસ તમે રાહ અંદરની આવો અને આજુબાજુ વિસ્તારની અંદર અમારો એડ્રેસ પૂછો વાડાનો તો પુંજાભાઈ ખટોડા કરી અને તમારે નામ દેવાનું તો તમને કોઈ પણ એડ્રેસ આપી દેશે. અને આ ગાય ખૂબ જ સારી છે કટ કન્ડિશનમાં. તમામ ગાયો આપણી પાસે તાજી 10 દિવસની અંદરની વિયાયેલી ગાય આપણી પાસે મળશે. ખાસ કરીને કહેતો અમારી પાસે જાભણ ગાય મળશે અથવા અમારી પાસે 10 દિવસની અંદરની વિયાયેલી મળશે. 10 દિવસની ઉપરની વિયાયેલી હોય તો અમે રાખતા નથી. 10 દિવસની અંદરની વિયાયેલી હોય તો અમે કોઈ પણની ગાય અમે રાખી લઈએ છીએ. અને 10 પ્લસની દૂધવાળી ગાય હોય તો જ અમારી પાસે ગાય મળે છે. 7-8 લીટરવાળી અમારી પાસે ગાય હોતી નથી. 10 પ્લસની ગાય અમારી પાસે મળી જશે તમને. અને બધી તાજી વિયેલી ગાય આપણી પાસે હાજરમાં છે. ચલો, જય માતાજી.